શહેરના ડભોઈ રોડના ઝેનિથ સ્કૂલ ખાતે સાયન્સ કમ્યુનિટી સેન્ટરના અધ્યક્ષની ઉપસ્થિતિમાં નેશનલ સાયન્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આજે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય સાયન્સ ડેની ઉજવણી કરવામાં આવી છે. દિન પ્રતિદિન સાયન્સ અને ટેકનોલોજીનો ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને નીત નવી શોધખોળો શક્ય બની છે, ત્યારે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં પણ સાયન્સ પ્રત્યે લગાવ રહે તેના માટે શિક્ષકો પણ સતત કાર્યરત રહેતા હોય છે. ત્યારે ડભોઈ રોડ સ્થિત ઝેનિથ સ્કૂલ ગુજરાતી માધ્યમમાં પણ આજે નેશનલ સાયન્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાઠ જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ બાયોલોજી, કેમિસ્ટ્રી, ફિઝિક્સ સહિતના તેત્રીસ જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. આ પ્રસંગે તેના અધ્યક્ષ જીતેન્દ્ર ગવલી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જીતેન્દ્ર ગવલીએ ઉપસ્થિત વિદ્યાર્થીઓને સાયન્સ વિષયને પોતાના જીવનમાં વણી લેવા અને તેનાથી થતા ફાયદાઓ અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા.
જેનિથ શાળા ગુજરાતી માધ્યમમાં આજે અમારી શાળાના બાળકો, સાઠ બાળકો દ્વારા સાયન્સ ડે નું, નેશનલ સાયન્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું. એમાં અમે કોમ્યુનિટી સાયન્સ સેન્ટર વડોદરા મુકામેથી એમના પ્રેસિડેન્ટ જીતેન્દ્રભાઈ ગવલીને ચીફ ગેસ્ટ તરીકે બોલાવેલા હતા. એમણે એમની સ્પીચમાં બાળકોને એક સારો સંદેશ આપ્યો કે વિજ્ઞાન વિષયને કેવી રીતે જીવન અને પર્યાવરણ સાથે જોડી અને દેશને આપણે કામ લાગી શકીએ છીએ. અને સાથે સાથે બાળકોએ સાઠ ત્રીસ જેટલી પ્રોજેક્ટ મૂક્યા છે અને એ સાઠ બાળકોએ કર્યા છે. એમાં બાયોલોજી, સાયન્સ અને વિજ્ઞાન અને ફિઝિક્સના અને કેમિસ્ટ્રીના બધા પ્રોજેક્ટ મૂકેલા છે. પ્રાઇમરી અને સેકન્ડરી બંને વિભાગો દ્વારા આ કામ થયેલું છે અને વિજ્ઞાન અને ગણિતના શિક્ષકોએ બહુ મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો છે.